બગોદરા હાઈવે પર ગટરના પાણી રોડ પર ફરી વળતા વાહન ચાલકોને ભોગવવી પડતી હાલાકી. રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય થતાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. હાઈવે પર ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો, દુકાનદારો અને રાહદારીઓને રોડની ડમરી ઉડતા હાલાકીનો સામનો કરવો પડે છે. બગોદરા હાઈવેનું કામ ધીમી ગતિએ ચાલતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બગોદરા સ્થાનિક લોકોએ આ હાઈવેથી છેલ્લા ત્રણ વર્ષથી તોબા પોકારી ઉઠ્યા છે. વાહન ચાલકોનું દુઃખ સરકાર અને તંત્ર ક્યારે ધ્યાનમાં લેશે તે જોવાનું રહ્યું. Story report by Mahendra Makwana.
કહું છું કે આ રોડ રસ્તો બહુ ખરાબ છે. અમારા ઘર આંગણે માણસો બહુ હેરાન થાય છે, ભટકાડે છે, ગાડીવાળા એક્સિડન્ટ કરે છે. આ ગટરનું પાણી રોડ ઉપર હાલે છે, ખાડા બહુ પડ્યા છે. રોડ જલ્દી સારો કરો, આ માણસો બહુ હેરાન થાય છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.